SABARKANTHA જિલ્લાના વડાલીથી મહત્વના samachar મળી રહ્યા છે. તો વડાલીની બાબસર પ્રાથમિક શાળામાં ખડકાયો પોલીસ બંદોબસ્ત. પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા બે શિક્ષકોની થઈ છે બદલી. ત્યારે સતત બે દિવસથી વાલીઓ સહિત વિદ્યાર્થીઓ નોંધાવી રહ્યા છે વિરોધ. પુરુષ તેમજ મહિલા શિક્ષકની બદલી રોકવા માટે કરાઈ રહી છે ઉગ્ર માંગ. ત્યારે વાલીઓ સહિત વિદ્યાર્થીઓનો વિરોધ જોતા શાળા ખાતે ખડકાયો પોલીસ બંદોબસ્ત. વિદ્યાર્થીઓને શાળાએ ન મોકલી વાલીઓએ શિક્ષકોની બદલી રોકવા માટે કરી છે ઉગ્ર રજૂઆતો. તાલુકા તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીને કરાઈ ચૂકી છે લેખિત મૌખિક રજૂઆત. ત્યારે શાળામાં ફરજ બજાવતા દિનેશભાઈ તેમજ ગીતાબેન નામના શિક્ષકની થઈ છે બદલી. પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષાનું જ્ઞાન આપનાર ગુરુઓની બદલી ન થવા દેવા વાલીઓ સહિત વિદ્યાર્થીઓ મક્કમ. ત્યારે બાબસર પ્રાથમિક શાળામાં વિવાદ જોતા પોલીસ બંદોબસ્ત ખડકાયો છે. આજરોજ વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ અર્થે ન મોકલી નોંધાવ્યો ઉગ્ર વિરોધ. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.